ફેબ્રુઆરી બાદ રાજ્યમાં ફરી કાતિલ ઠંડી પડવાનું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન. પશ્ચિમી વિક્ષેપની અસરને લઈ કેટલાક સ્થળો પર વરસી શકે છે છૂટો છવાયો વરસાદ. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં છવાઈ બરફની સફેદ ચાદર. હિમવર્ષાનો આનંદ ઉઠાવી રહ્યા છે પર્યટકો. મોડેથી પણ હિમવર્ષા થતાં સ્થાનિક વેપારીઓમાં ખુશીનો માહોલ. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં વરસી સિઝનની પ્રથમ હિમવર્ષા. આ વર્ષે મોડેથી થઈ હિમવર્ષા. પ્રવાસન સાથે જોડાયેલા વેપારીઓ હજુ પણ જોઈ રહ્યા છે વધુ હિમવર્ષાની રાહ. જમ્મુ કાશ્મીરના ડોડામાં બદલાયો મોસમનો મિજાજ. ઊંચાઈવાળા વિસ્તારોમાં થઈ રહી છે હિમવર્ષા. પહાડો બરફની સફેદ ચાદરથી લપેટાયા. મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે પર્યટકો. હિમાચલ પ્રદેશના રામપુરમાં હિમવર્ષાથી ખેડૂતોની રાહત. સફરજનના ખેડૂતોમાં ખુશીનો માહોલ. સફરજનનું સારું ઉત્પાદન થવાની ખેડૂતોને આશા. શિમલાના ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષા. કુફરી અને નારકંડામાં પર્યટકો ઉઠાવી રહ્યા છે હિમવર્ષાનો આનંદ. સફરજનની ખેતી કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં બદલાયો મોસમનો મિજાજ. બદ્રીનાથ ધામમાં મંદિરની આસપાસના વિસ્તારોમાં જામ્યા બરફના થર. હાલમાં બંધ છે બદ્રીનાથ ધામના કપાટ. મોદી સરકારના બીજા કાર્યકાળનું વચગાળાનું બજેટ આજે થશે રજૂ. સવારે અગિયાર વાગે નાણામંત્રી NirmalaSitharaman રજૂ કરશે વચગાળાનું બજેટ. નવી સરકારની રચના બાદ રજૂ કરાશે પૂર્ણ બજેટ. બજેટમાં પાંચ ટ્રિલિયન ડોલર ઇકોનોમીના વાયદા પર ફોકસ કરી શકે છે સરકાર. ચૂંટણીને નજરમાં રાખી આવાસ યોજના અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ફોકસની શક્યતા. બજેટના કારણે ભારતીય શેરબજાર પર રોકાણકારોની નજર. આજે ફરી જોવા મળી શકે છે મોટી તેજી. બુધવારે સેન્સેક્સ બસો બાર પોઈન્ટ તો નિફ્ટી એકવીસ હજાર સાતસોને થયું હતું પાર. રાષ્ટ્રપતિના અભિભાષણ પર કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ. કહ્યું, અભિભાષણમાં ગુમરાહ કરનાર આંકડા. આંકડાથી નહીં છુપાવી શકાય દેશનું આર્થિક સંકટ. જાન્યુઆરીમાં જીએસટી કલેક્શન વધી રૂપિયા એક પોઈન્ટ બોતેર લાખ કરોડને પાર. આ કલેક્શન અત્યાર સુધીનું બીજું સૌથી મોટું કલેક્શન. એપ્રિલ બે હજાર બાવીસથી જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધીના ગાળામાં કુલ જીએસટી કલેક્શન નોંધાયું ચૌદ પોઈન્ટ છન્નું લાખ કરોડ રૂપિયા. જ્વેલરીના નબળા વેચાણના કારણે વર્ષ બે હજાર ત્રેવીસમાં સોનાની માંગમાં ત્રણ ટકાનો ઘટાડો. જો કે ભાવ સ્થિર થતાં હવે સોનાની માંગ ઊંચી રહેવાની સંભાવના. રિઝર્વ બેન્કે વર્ષ બે હજાર ત્રેવીસમાં સોળ પોઈન્ટ વીસ ટન સોનાની કરી ખરીદી.
આજથી ગુજરાત વિધાનસભાના ચોવીસ દિવસના બજેટ સત્રનો થશે પ્રારંભ. આવતીકાલે નાણામંત્રી રજૂ કરશે બજેટ. લોકસભા ચૂંટણીના કારણે નવા કરવેરા નહીં આવે. વીજ શુલ્ક અને સ્ટેમ્પ ડ્યુટીમાં રાહતની સંભાવના. ગુજરાત વિધાનસભામાં ભાજપ ધારાસભ્ય દળની મળી બેઠક. મુખ્યમંત્રી સહિત એકસો છપ્પન ધારાસભ્યો બેઠકમાં ઉપસ્થિત. બજેટ સત્રની કામગીરી અંગે ધારાસભ્યોને માર્ગદર્શન. નાણામંત્રી આગામી પચીસ વર્ષના વિઝન સાથેનું બજેટ કરશે રજૂ. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રને લઈ કોંગ્રેસ પક્ષની મળી બેઠક. અમિત ચાવડાની આગેવાનીમાં મળેલી બેઠકમાં બજેટ સત્રમાં સરકારને પ્રજાના પ્રશ્ને ઘેરવા અંગે રણનીતિની થઈ ચર્ચા. હરણી બોટ દુર્ઘટના, તૂટતા બ્રિજ મુખ્ય મુદ્દા સાથે ચર્ચા માટે વધુ સમયની કરવામાં આવી માંગ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ સહિત ગુજરાત ભાજપના તમામ ધારાસભ્યો અને સાંસદોને દિલ્હીનું તેડું. ભાજપની રાષ્ટ્રીય કારોબારીમાં હાજર રહેવા સૂચના. લોકસભાના ચૂંટણી જંગને લઈ પીએમ મોદી ધારાસભ્યો અને સાંસદોને આપશે માર્ગદર્શન. પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી ભાજપમાં જોડાતા પહેલા કાર્યકર્તાઓ સાથે યોજી શકે છે મીટિંગ. ત્રણ તારીખે ભેસાણમાં યોજાનાર સંમેલનમાં વિધિવત રીતે ભાજપમાં કાર્યકર્તાઓ સાથે જોડાશે. લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને રાજકોટ જિલ્લામાં વધુ એક ઝટકો. વિધાનસભાની ચૂંટણીમાં ધોરાજી ઉપલેટા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિપુલ સખિયાએ આપ્યું રાજીનામું. મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં મળી કૃષિ ભાવપંચની બેઠક. ખેતી ખર્ચ અને કૃષિ ઇનપુટ અંગે બેઠકમાં ચર્ચા. હવે ગુજરાત સરકાર ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા કેન્દ્રમાં કરશે ભલામણ. તલના પ્રતિ ક્વિન્ટલ અગિયાર હજાર પાંચસો તો કપાસના દસ હજાર રૂપિયા થયા નક્કી. મધ્યમ વર્ગને મોંઘવારીનો વધુ એક ડામ. ફરી એક વખત શાકભાજીના ભાવમાં વધારો. લસણના એક કિલોના ચારસો રૂપિયા તો આદુના ભાવ બસો રૂપિયા. લીંબુનો કિલોનો ભાવ એકસો સાઠ તો ડુંગળી અને બટાટા પણ થયા મોંઘા. સુઓ મોટો કેસમાં રાજ્ય સરકારનો સોગંદનામા પર સ્વીકાર. ગુજરાત પોલીસમાં ઓગણત્રીસ હજાર જગ્યા ખાલી, બાર હજાર જગ્યાઓ ભરવાની પ્રક્રિયા શરૂ. ગુજરાત જાહેર સેવા આયોગ આ વર્ષે કરશે એક હજાર છસો પચીસ કર્મચારીઓની ભરતી. જાહેર કાર્યક્રમ પ્રમાણે એકસો સુડતાલીસ વીમા તબીબી અધિકારી, પાંચસો તોતેર રાજ્ય વેરા નિરીક્ષક તો વર્ગ એક અને બેમાં એકસો ચોસઠ ખાલી જગ્યાઓ ભરાશે. રેગિંગની ઘટનાને લઈને હાઈકોર્ટના સુઓ મોટો બાદ સફાળી જાગી રાજ્ય સરકાર. રેગિંગના દૂષણને ડામવા માટે રાજ્ય સરકાર ટૂંક સમયમાં બહાર પાડશે નિયમનકારી જાહેરનામું. સરકારની કોર્ટને બાહેંધરી. જાહેરનામાની કડક અમલવારી માટે સંસ્થાના હોદ્દેદારોને સોંપાશે જવાબદારી.
જૂનાગઢ અને માધુપુરા સટ્ટાકાંડમાં તોડબાજીના કેસમાં તપાસ તેજ. દસ મહિનામાં છ ચાર્જશીટ તૈયાર કરી અત્યાર સુધીમાં સત્યાવીસ શખ્સોની ધરપકડ. મુખ્ય સૂત્રધાર હર્ષિલ, દીપક અને અમિત સામે રેડ કોર્નર નોટિસ. ત્રણેય આરોપીઓ પકડાય તો દુબઈ સહિતના હવાલા કાંડનો થઈ શકે છે ખુલાસો. અમદાવાદ મહાનગરપાલિકાની આજે મળશે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક. ભ્રષ્ટાચારી સુનિલ રાણા વિરુદ્ધ ગુનો નોંધાયા બાદ આજની કમિટીની બેઠકમાં એસ્ટેટ વિભાગ અને તેના અધિકારીઓ, કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા અંગે લેવાઈ શકે છે નિર્ણય.
અમદાવાદ કોર્પોરેશનનું બે હજાર ચોવીસ પચીસ વર્ષનું બજેટ પહેલીવાર દસ હજાર કરોડને પાર. ગત વર્ષની તુલનાએ રૂપિયા બે હજાર ચારસો એક કરોડનો વધારો, જેમાં એક પણ નવા બ્રિજની જાહેરાત નહીં. તેતાલીસ તળાવ કરાશે ડેવલપ. સોલાર પ્લાન્ટ ઉપર વધુ ભાર મુકાશે. એઆઈની મદદથી પાર્કિંગની સમસ્યાનું લવાશે નિરાકરણ. અમદાવાદમાં બે હજાર છત્રીસમાં યોજાનારી ઓલિમ્પિકને ધ્યાનમાં રાખી સિટી ટ્રાફિક માસ્ટર પ્લાનનું આયોજન. ચારસો જગ્યાએ એલઈડી સાઇન બોર્ડ અને એન્ટ્રી પોઈન્ટ લગાવાશે. અમદાવાદના પશ્ચિમ વોર્ડમાં સૌથી વધુ થશે વિકાસ. વિકાસના કામો માટે કુલ છસો પચાસ કરોડ રૂપિયાનું કરાયું આયોજન. બે હજાર ચાર પાંચમાં ઝોન વાઇઝ વિકાસ કાર્યોની શરૂ થયેલી પરંપરા યથાવત રખાશે. અમદાવાદના દરેક ઝોનમાં એક વોટર પ્લાઝા બનાવાશે. સ્ટોર્મ વોટર કલેક્શન જેવું જ રહેશે સ્ટ્રક્ચર, જેમાં વરસાદી પાણીનો થશે સંગ્રહ. પાણીની ગટર સફાઈ અને ગાર્ડનિંગમાં ઉપયોગ થશે. કૌટુંબિક ઝઘડાઓ વધતા રાજ્યમાં નવી એંશી ફેમિલી કોર્ટ સ્થપાશે, જેના માટે આઠસો માણસોનો નવો સ્ટાફ મંજૂર કરાયો. આ કોર્ટો ચલાવવા વાર્ષિક સો કરોડનો રિકરિંગ ખર્ચ થશે. હાલ છે પચાસ જેટલી કોર્ટ કાર્યરત.
પાંચ ક્રિકેટરો પાસેથી દારૂ મળ્યાની ઘટના બાદ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના વધુ એક ગપગોળાનો પર્દાફાશ. સૌરાષ્ટ્રની ટીમમાં હોદ્દેદારોના પરિવારના સભ્યો સિલેક્ટેડ ટેલેન્ટેડ ખેલાડીઓને જાકારો, પરફોર્મન્સ નહીં ચિઠ્ઠીનું ચલણ ચાલતું હોવાનો આરોપ. મહીસાગર જિલ્લામાં લાંચો તલાટી ઝડપાયો. રાજગઢ ગ્રામ પંચાયતના તલાટી પિયુષ મંગળભાઈ પટેલે મકાનની આકારણી કરી આપવા માટે માંગી હતી લાંચ. સાત હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો. છોટાઉદેપુરમાં પાવી જેતપુરની જૂની તાલુકા પંચાયતમાં કરાર આધારિત ફરજ બજાવતો ગ્રામસેવક પાંચ હજારની લાંચ લેતા ઝડપાયો. પ્રવીણભાઈ રાઠવાએ ફરિયાદી પાસે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન છ માસમાં પૂર્ણ કરે તો વધુ પચીસ હજાર મળશે તેવી કરી હતી વાત. વડોદરામાં પાદરાના એકલબારા ગામ પાસે આવેલ ઓનિરો લાઈફ કેર કંપનીના પ્લાન્ટમાં બ્લાસ્ટ, ત્રણ કામદારોના થયા મૃત્યુ, એકને ગંભીર ઈજા. થિનલેર કામની પ્રોસેસ વખતે અકસ્માત થતા થયો બ્લાસ્ટ. કંપની મૃતકોના સ્વજનોને આપશે પચીસ લાખનું વળતર.
રાજસ્થાનથી અમદાવાદમાં દારૂની હેરાફેરી કરતી નવ મહિલાઓની ટોળકી ઝડપાઈ અરવલ્લીમાં. અરવલ્લી ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ઇકો કાર સહિત ત્રણ લાખથી વધુનો દારૂનો જથ્થો જપ્ત. મહિલાઓને મોકલવામાં આવી સાબરમતી જેલમાં. પોલીસે રિમાન્ડ માટે હાથ ધરી તજવીજ. બનાસકાંઠાના દાંતામાં જિલ્લા પુરવઠા વિભાગની રેડ. ગોડાઉનમાંથી ઝડપાયો સરકારી ચોખાનો જથ્થો. પુરવઠા વિભાગે પાંચ વાહનો કર્યા જપ્ત. વીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. ભવનો અને કોલેજોમાં ચાલતા કોર્સિસ માટે યુનિવર્સિટીએ કરવી પડશે ફી કમિટીની રચના. ગુજરાત સરકારે યુનિવર્સિટીઓને એક્ટ હેઠળ મોડ્યુલ મોકલતા કુલપતિઓનું જોઈન્ટ બોર્ડ હવે કાયદેસર બનશે. પબ્લિક યુનિવર્સિટી એક્ટ માટે તૈયાર કરાયું યુનિફોર્મ મોડેલ સ્ટેટ્યુટ્સ. યુનિવર્સિટીએ પાંચ ફેબ્રુઆરી સુધીમાં લેવી પડશે બોર્ડ ઓફ મેનેજમેન્ટની મંજૂરી. અગિયાર સરકારી યુનિવર્સિટીઓ માટે તૈયાર થયેલ એક્ટના યુનિફોર્મ મોડેલ સ્ટેટ્યુટ્સ સંપૂર્ણ વિગતો સાથે યુનિવર્સિટીઓને મોકલાયું. ટેકનિકલ શિક્ષણ વિભાગનો નવો કાર્યક્રમ જાહેર. ડિપ્લોમા ટુ ડિગ્રી ઇજનેરી ફાર્મસીમાં પ્રથમ પ્રવેશ માટે સાત એપ્રિલથી પરીક્ષા. ડિપ્લોમાનું પરિણામ બાકી હોવા છતાં છ ફેબ્રુઆરીથી કરી શકાશે રજિસ્ટ્રેશન. કોનોકાર્પસ અંગે વન વિભાગની ચેતવણી છતાં અમદાવાદ પ્રશાસનની બેદરકારી. અમદાવાદમાં હજુ પણ એકવીસ હજારથી વધુ વૃક્ષો હયાત. સૌથી વધારે દક્ષિણ ઝોનમાં દસ હજાર નવસો બત્રીસ વૃક્ષો, પશ્ચિમ ઝોનમાં આઠ હજાર છસો અડતાળીસ કોનોકાર્પસના વૃક્ષો. સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર થયા નિવૃત્ત. વિદાય પરેડનું કરવામાં આવ્યું આયોજન. વિદાય સમયે પોલીસ કમિશનર થયા ભાવુક. ગાંધીનગરમાં કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં રાજ્ય કૃષિ ભાવ પંચની મળી બેઠક. ખરીફ પાકના દસ જણસીના ભાવ નક્કી. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ડાંગર માટે પ્રતિ ક્વિન્ટલ અઠ્યાવીસો રૂપિયા, બાજરી માટે તેત્રીસો પચાસ, મકાઈ માટે પિસ્તાળીસો. કેન્દ્ર સરકારને કરવામાં આવશે ભલામણ. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના ટ્રસ્ટી અને નવનિયુક્ત મુખ્ય કન્વીનર યજ્ઞેશ દવેનું કરવામાં આવ્યું સન્માન. અમદાવાદમાં એચકે હોલમાં સ્નેહમિલન કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના આગેવાનોએ સન્માન કરી આપી શુભેચ્છા. વિનામૂલ્યે ડાયાલિસિસ સેન્ટર પણ કરાયું શરૂ. રાજકોટના જામકંડોરણામાં આવતીકાલે યોજાશે લાડકડીના લગ્ન. આઠમા સમૂહ લગ્ન સમારોહ. ત્રણસો એકાવન નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડશે. સમૂહ લગ્ન સમારોહ અંતર્ગત કરાયું રાસ ગરબાનું આયોજન. વડોદરાના કારેલીબાગ ટ્રાફિક ડીસીપીની ઓફિસ પાસે ટ્રાફિક ગાર્ડનને પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે મૂક્યું ખુલ્લું. બાળકોમાં નાનપણથી જ ટ્રાફિકની સમજ આવે એ માટે બનાવાયો છે આ ટ્રાફિક ગાર્ડન.
સરકારી ગેઝેટમાં સુરત એરપોર્ટને જાહેર કરાયું આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. અગાઉ કેબિનેટની બેઠકમાં આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો આપવાના પ્રસ્તાવને અપાઈ હતી મંજૂરી. સુરત એરપોર્ટથી દુબઈ અને શારજહાં માટેની ફ્લાઇટ ભરી રહી છે ઉડાન. જેએમએમ નેતા હેમંત સોરેનની ધરપકડ. જમીન કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગના મામલે ઈડીએ હેમંત સોરેનની ધરપકડ કરી. ધરપકડ પહેલા સોરેને મુખ્યમંત્રી પદેથી આપ્યું રાજીનામું. આજે કોર્ટમાં કરાશે રજૂ. હેમંત સોરેનની ધરપકડ બાદ ચંપઈ સોરેન બનશે ઝારખંડના આગામી મુખ્યમંત્રી. જેએમએમના સિનિયર નેતા ચંપઈ સોરેનને ધારાસભ્ય દળના નેતા ચૂંટવામાં આવ્યા. ચંપઈ સોરેનના નિવાસસ્થાને જશ્નનો માહોલ. હેમંત સોરેનની ધરપકડ બાદ રાંચીમાં વધારવામાં આવી સુરક્ષા, સાથે એકસો ચુમ્માળીસની કલમ લાગુ કરાઈ. સીએમ હાઉસ, રાજભવન તથા ઈડી ઓફિસ પાસે ગોઠવાયો પોલીસનો બંદોબસ્ત. હંગામાની સંભાવનાને જોતા પોલીસ બની એલર્ટ. જ્ઞાનવાપી કેસમાં વારાણસી કોર્ટનો મોટો ચુકાદો. હિન્દુ પક્ષને આપ્યો વ્યાસજી તહેખાનામાં પૂજાનો અધિકાર. પ્રશાસનની વ્યવસ્થા કરવા માટે કોર્ટે કર્યો આદેશ. ધર્મનગરીના સંતોમાં ખુશીનો માહોલ. જ્ઞાનવાપી મામલામાં કોર્ટના નિર્ણયથી આગ્રાના મુસ્લિમ સમાજે વ્યક્ત કરી ખુશી. એકબીજાને ખવડાવી મીઠાઈ, કહ્યું અન્ય સરકારોએ મામલાને લટકાવી રાખ્યો હતો. દારૂ કૌભાંડમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ઈડીનું ફરી સમન્સ. નવા સમન્સનો કેજરીવાલની કાયદાકીય ટીમ કરી રહી છે અભ્યાસ. કેજરીવાલને ઈડીનું અત્યાર સુધીમાં પાંચમું સમન્સ. લોકસભાની ચૂંટણીને લઈ અખિલેશની સમાજવાદી પાર્ટી એક્શનમાં. આજે બપોરે ત્રણ વાગ્યે પ્રદેશ કાર્યાલય પર બેઠક. અખિલેશ યાદવ સહિત મોટા નેતાઓ સામેલ થશે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓનું દિલ્હીમાં મંથન. કોંગ્રેસ અધ્યક્ષ ખડગેના ઘરે વિપક્ષી ગઠબંધનના નેતાઓની યોજાઈ બેઠક. સોનિયા ગાંધી, શરદ પવાર, સીતારામ યેચુરી અને ટીઆર બાલુ પણ થયા સામેલ. ઉત્તર પ્રદેશમાં બેઠકોની વહેંચણીને લઈ કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી વચ્ચે ફસાયો પેચ. મુકુલ વાસનિકના ઘરે યોજાઈ બેઠક. કોંગ્રેસે પોતાના મોટા નેતાઓ માટે માંગી બેઠક. સમાજવાદી પાર્ટીના વલણથી કોંગ્રેસ નારાજ. અખિલેશ યાદવ અગિયાર બેઠકોથી વધુ આપવા માટે નથી તૈયાર. ફરુખાબાદ અને ખીરીની બેઠક સહિત સોળ બેઠક પર સમાજવાદી પાર્ટીએ ઉમેદવારોનું કર્યું છે એલાન. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનો આરોપ, દેશના તમામ વર્ગો સાથે ભાજપ કરી રહી છે અન્યાય. કેન્દ્રમાં કોંગ્રેસ સરકાર બન્યા બાદ જાતિગત વસ્તી ગણતરી કરાવવા રાહુલે આપ્યું વચન.
પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનો હુંકાર, કહ્યું ભાજપ સાથે થશે અમારી લડાઈ. બંગાળમાં એકલા હાથે લડવાની વાત કરી તો એમ પણ કહ્યું, જો ભાજપને કોઈ હરાવી શકે તો એ છે તૃણમૂલ કોંગ્રેસ. કુપવાડામાં સેના અને સ્થાનિક પોલીસનું સર્ચ ઓપરેશન. ચેરાપુંજીમાં ચાર આઈઈડી, ત્રણ બોક્સ ડિટોનેટર સહિત મોટી સંખ્યામાં હથિયારો જપ્ત. સોમાલિયાના પૂર્વ તટીય વિસ્તારમાં ભારતીય સેનાનું ઓપરેશન. ઈરાની ધ્વજવાળા જહાજ અલ નઈમને લૂંટવાનો પ્રયાસ કરાયો નિષ્ફળ. ઓગણીસ પાકિસ્તાની નાગરિકોના બચાવ્યા જીવ. મહારાષ્ટ્ર સ્ટેટ કોઓપરેટિવ બેંક કૌભાંડમાં શરદ પવારના પૌત્ર રોહિત પવાર આજે કરશે ઈડીના સવાલોનો સામનો. અગાઉ ચોવીસ જાન્યુઆરીએ ઈડીએ રોહિતની અંદાજે અગિયાર કલાક સુધી કરી હતી પૂછપરછ. મધ્યપ્રદેશના ડિંડોરીમાં ગર્લ્સ હોસ્ટેલમાં બે સગીર વિદ્યાર્થીની ગુમ. વોર્ડનની ફરિયાદના આધાર પર પોલીસે શરૂ કરી લાપતા સગીર વિદ્યાર્થીઓની શોધખોળ. પાકિસ્તાનના પૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનની મુશ્કેલીમાં સતત વધારો. ચૂંટણીના આઠ દિવસ અગાઉ વધુ એકવાર ઇમરાન ખાન અને તેની પત્નીને કોર્ટે ફટકારી ચૌદ વર્ષની સજા. ઇમરાન ખાન અને બુશરા બીબી પર કિંમતી ભેટો પોતાના અંગત ઉપયોગ માટે રાખવાનો છે આરોપ. પાકિસ્તાન સરકારે વધારી પેટ્રોલની કિંમત. એક સાથે પ્રતિ લીટરે રૂપિયા તેરનો વધારો. નવા વધારા સાથે પાકિસ્તાનમાં પેટ્રોલના પ્રતિ લીટરે બસો બોતેર પોઈન્ટ નેવ્યાશી રૂપિયા. મથુરાના શ્રીકૃષ્ણ જન્મભૂમિ કેસના પક્ષકાર વિષ્ણુ ગુપ્તાને મળી ધમકી. ધમકી ભરેલ પત્રની સાથે મોકલાયા ત્રણ કારતૂસ. કેસ પરત ન લેવા પર ગોળી મારવાની આપી ધમકી. અમેરિકાના એચ વન બી વિઝાની લોટરી સિસ્ટમમાં મોટા પાયે કરાયેલા ફેરફારની અમલવારી. હવે લોટરીમાં અરજદારનો પાસપોર્ટ નંબર કેન્દ્ર સ્થાને. છેતરપિંડીના કેસમાં ઘટાડો અને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા સરળ બનાવવાના હેતુથી નિયમોમાં ફેરફાર.